સ્વાગત છે મિત્રો મારા નવા વ્લોગમાં. તો મિત્રો આપણે થરા આવ્યા છીએ, તમને khajurbhai nu tel પણ બતાવું. હવે બસ વાત વાત પડતા વાત. તો આપણે ઓઇલ લઈ લીધું છે, ઓઇલ લેવાનું છે સગાઈયાનું. જોઈ લો, જોઈ લો ઓઇલ લીધું છે, આગળ મળીએ. તો જોઈ લો મિત્રો, khajurbhai nu tel છે અહીંયા. હા, એ રીતે એ રીતે.
દસ તો અઠ્ઠાવીસ.
વીરો ઊભો થઈ જાય.
તો તમે જોઈ લીધું છે khajurbhai nu tel. આ થરાની બજાર બતાવું તમને
થરાદમાં આપણે રવડી રહ્યા છીએ. જોઈએ બજાર બતાવ્યો તમને.
મિત્રો, થરાદ ની થરા ફોન આવ્યો
બસ રાત ગાર્ડન મેં અને નવસો મેં પૈસા ચીટલા ચીટલા આલેલા આપણને ખબર નથી.
हो ગયા.
મિત્રો, આ છે થરા. અમે આવ્યા હતા મહિનામાં, એટલે હવે જો ફરી રહ્યા છીએ.
આ નાળું છે મિત્રો, કયું નાળું કહેવાય?
અહીંયા ખારેચો સારી છે, તો થરામાં આવો તો ખારેચો લેવાનું ભૂલતા નહીં.
ખારે ચો લેવી નહીં ને. ટ્રાફિક એ ઘણું મિત્રો.
હું આટલા રે ભાવ હો નીકો આ રીત આ આગળ
હા, બનાવી દે બ્લોગ, એક એક બ્લોગ બનાવ્યો તારો
દુકાન રે
આ ચાલુ છે લે.
મન મજાક. ચલો,
હવે મિત્રો જવાનું આપણે હવે ઘર તરફ. તો ઘર તરફ એટલે કે મામાના ઘરે જવાનું છે.
ગરમી બહુ છે આજે.
ગરમી તો ઘણી છે. જો સમોસાની મોલ બતાવું તમને,
થરાનો ફેમસ મોલ છે.
અમારો થરાનો ફેમસ મોલ, મારા મામાના ઘરનો.
અને આ પવનના ઉપર બેંક આવવાની હતી અને બધાને ખાતા ખોલાઈ નાખ્યા, પૈસા નાખ્યા પરા કે.
હા, એ જો પવન મોલ.
અને હવે હમ લઉં કે ખબર કોઈ નહીં આપવાનું.
તો મિત્રો પહેલી વાર vlog બનાવે છે બજાર વચ્ચે, તો સપોર્ટ કરજો, લાઈક ને શેર કરજો. આ સહેવાગ છે, એ ક્યારે vlog બનાવવાનું ચાલુ કરવું છે, જોઈ લો. બોલ શેર.
હા, લાઈક કરજો, સપોર્ટ કરજો મિત્રો. ફર્સ્ટ ટાઈમ vlog બનાવીએ છીએ.
હા,
ચલો ઘરે.
તો મિત્રો હવે મામાના ઘરે જવાનું, આપણે ઘરે જવાનું હવે. તો રસ્તો આ છે.
આમાં કદાચ
ઓલું રહ્યું કે નહીં જે સણાય રહ્યું એની આગળ વાળી નાખું મંદિર છે હોય.
હમ હવે નહીં જવાનું, જવાનું હોય દીદી ભાઈબંધ રાખજો મારો પગ.
તો મિત્રો આપણે ત્રણથી બે કિલોમીટર હેડ્યા તડકાના. આ સહેવાગના ઓઇલ ઓલે શેગાના માર કોના ઓઇલ ઓલે થઈ બેથી ત્રણ કિલોમીટર હેડ્યા આપણે તાપના. એ તાપે ઘણા.
ઉતરવું
લે ચાલો, જો મિત્રો મંદિર.
જોઈ જુઓ.
ભક્તિનગરનું કહી દે.
મારા નોના ઘર મોયના. તો સહેવાગ ગીત ગાય તારે જો.
બ્રધર્સ કે જે ના કાકો શેગા મારો કાકો, આ મારો કાકો, મારો કાકો.
મારો ભત્રીજો.
हाय गाइस, तो ये ये मेरा काका हुआ है और ये भी
ના ભત્રીજા આવી જાય.
भाई भाई पड़े जाएगा।
કાકો ને ભત્રીજો કરે જોજો.
हाय, कैसे हो आप?
इधर देख सकते हैं आप, इधर ये सारी नदी है। तो इधर जब पानी आता है ना तो इतना इतना आता है, डूब जाते पूरे। अभी आप देखोगे बहुत जल्दी कम से कम डेढ़ दो किलो किलोमीटर की है। अभी आप देख सकते हैं, ये देखिए आप।
હા મિત્રો, ગાઈસ લાઈક કરો, ફોલો કરો અને નવું કોમેન્ટ કરો. નવો vlog બનાવે છે એટલે સપોર્ટ કરતા રહેજો.
हाँ तो ગાઈસ અહીં બે બે અંગત જવાના બપોરે.
તો આપણે
આ આ જરા છે એટલે સપોર્ટ ના કરે.
છોટે.
તો મિત્રો અને તો ઉડાવે તો મિત્રો આપણે જીઓરીથી ઉંદરા શોર્ટકટ રસ્તો પડ્યો છે નદીમાં થઈ, તમે આવો તો ત્યાં ચાલજો. દસ થી આઠ કિલોમીટર છે.
મારો બાપી ખાવા
એના બાલ કપાવાના છે તો તમે કોમેન્ટ કરજો.
કેવા કપાવે, તમે કોમેન્ટ કરો કેવા વાળ કપાઈ.
આ કોણ જેવા કપા?
તમે કોમેન્ટ કરશો એવા વાળ કટિંગ કરાવીશ અથવા વાળ લોંગ હેર બનાવ્યું હોય તો પણ કોમેન્ટ કરજો મિત્રો.
હા જરૂર.
આને ગિરનાર મૂકવાનો છે ને ગિરનાર.
બાવ બનાવવાનો મિત્રો, બાવ.
મને લોંગ હેર નો બહુ શોખ છે.
હા, નેડિયામાં આવી ગયા જુઓ.